Daman coastal highway પર છેલ્લા ત્રણ દિવસોમાં બે અકસ્માતો સર્જાયા છે. રાત્રે કાબરા કંપની સામે એક કાર દિવાલ સાથે અથડાઈને પલટી માર્યા બાદ આજે બપોરે વધુ એક કાર આ જ સ્થળે હાઈવેના ડિવાઈડર પર ઊભેલા વીજપોલ સાથે અથડાઈને પલટી મારી ગઈ હતી, જેને કારણે બે વીજપોલ જીવંત તાર સાથે હાઈવેની બંને તરફના ટ્રેક પર પડ્યા. સદનસીબે મોટી જાનહાનિ ટળી. મળતી માહિતી મુજબ વલસાડનો કાર ચાલક પોતાની Volkswagen Taigun car number G J fifteen C N three six two four લઈને દમણ તરફ આવી રહ્યો હતો, ત્યારે દમણ પાતલિયા કોસ્ટલ હાઈવે પર આવેલ દુનેઠાની ડમ્પિંગ સાઇટ તરફ જતા રોડની બરાબર સામે કોસ્ટલ હાઈવેનો ટેકરો ચડતા સમયે કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડરની વચ્ચે ઊભેલા લોખંડના વીજપોલ સાથે અથડાઈને ડિવાઈડર પર જ પલટી મારી ગઈ હતી. કારની જોરદાર ટક્કરથી ડિવાઈડર પરનો વીજપોલ ધરાશાયી થતાં કોસ્ટલ હાઈવેના સામેના કિનારે તેની સાથે જોડાયેલો બીજો વીજપોલ પણ રોડ પર ધરાશાયી થયો હતો. આ સ્થળે કોસ્ટલ હાઈવેની બંને ટ્રેકના કિનારે એક એક વીજપોલ ખોડાયેલા છે અને બંને ટ્રેકની વચ્ચે ડિવાઈડરની વચ્ચે પણ એક વીજપોલ ખોડાયેલો છે. આમ એક જ લાઇનમાં ત્રણ વીજપોલ ખોડેલા છે, જેમાંથી ડિવાઈડર પરનો વીજપોલ કારની ટક્કરથી ધરાશાયી થતાં તેની સાથે જોડાયેલો સામેની તરફનો વીજપોલ પણ જીવંત તાર સાથે બીજી તરફના ટ્રેકની વચ્ચે પડ્યો હતો. બંને તરફ વીજપોલના જીવંત તાર કોસ્ટલ હાઈવેની બંને ટ્રેકની વચ્ચે પડતા વાહન વ્યવહાર થોડા સમય માટે અટકી ગયો હતો અને લોકોના જીવ પણ અદ્ધર થઈ ગયા હતા. જોકે સદનસીબે અકસ્માત સમયે પાછળ કોઈ વાહન પસાર ન થતાં મોટી જાનહાનિ થતાં ટળી હતી. અકસ્માત બાદ પોલીસની ટીમ અને વીજ વિભાગના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. વીજ કર્મચારીઓએ તાત્કાલિક પાવર સપ્લાય કટ કરીને રોડ પરથી વીજપોલ હટાવવાની અને સમારકામની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર કોસ્ટલ હાઈવેનો ટેકરો ચડવા સમયે કાર ચાલકને ઝોકું આવી જતા કાર સીધી ડિવાઈડરની વચ્ચે ઊભેલ પોલ સાથે અથડાઈને પલટી મારી ગઈ હતી. તો અમુક લોકોના જણાવ્યા મુજબ કોસ્ટલ હાઈવેના આ ક્રોસિંગ પરથી કાર ચાલક એક ટ્રેક પરથી સામેના ટ્રેક પર જતા સમયે કાર ડિવાઈડર સાથે અથડાઈને વીજપોલ સાથે ટકરાઈ હતી. અકસ્માતમાં કાર ચાલકને નાની મોટી ઈજાઓ થતાં તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે પોલીસે પલટી મારેલી કારને હટાવવાની કાર્યવાહી હાથ ધરીને વાહન વ્યવહારને ખુલ્લો કર્યો હતો. આ કોસ્ટલ હાઈવેનું નિર્માણ કાર્ય ચાલુ હોય એક તરફના ટ્રેક પર વાહન વ્યવહાર વધારે થાય છે અને નવીનીકરણને કારણે રોડનો અમુક ભાગ બિસ્માર હોય અહીં અકસ્માતોની શક્યતા વધુ રહે છે.
સંઘ પ્રદેશ દમણના દમણગંગા નદીમાંથી આજરોજ સવારે આઠ કલાકની આસપાસ એક અજાણ્યા પુરુષની નગ્ન અવસ્થામાં લાશ મળવા પામી હતી. લાશ મળવાની જાણકારી સ્થાનિક માછીમારોએ મોટી દમણ કોસ્ટલ પોલીસને કરતા પોલીસની એક ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને ફાયર વિભાગના જવાનોની મદદથી નદીમાં તરતી લાશને બહાર કાઢવામાં આવી હતી. લાશ બહાર કાઢતા તેના શરીર પર કોઈ પણ કપડાં પહેર્યા ન હોવાનું જોવા મળ્યું હતું. ફક્ત પગમાં મોજા પહેરેલા હતા. અજાણ્યા પુરુષની આશરે ઉંમર ત્રીસથી બત્રીસ વર્ષની હોવાનું પોલીસ અનુમાન લગાવી રહી છે. જોકે અજાણ્યો પુરુષ કોણ અને ક્યાંનો રહેવાસી હતો અને તેના વાલી વારસદાર કોઈ છે કે નહીં તે દિશા તરફ પોલીસે તપાસ હાથ ધરી છે. હાલ તો પોલીસે મૃતકની લાશને મોર્ગ રૂમમાં રાખી આ મામલે અકસ્માતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. દમણમાં છેલ્લા ઘણા સમયથી દ્વિચક્રી વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત પહેરવાનું હોવા છતાં મોટાભાગના વાહન ચાલકો હેલ્મેટ વગર વાહન હંકારી રહ્યા છે. અગાઉ નાના મોટા અકસ્માતોમાં લોકોના જીવ હેલ્મેટ પહેર્યું ન હોવાને લઈ ગયા હોવાનું બહાર આવ્યું છે. ત્યારે લોકોના જીવનની સલામતી રહે અને કાયદો વ્યવસ્થા પણ જળવાઈ રહે તેવા આશય સાથે છેલ્લા વીસ દિવસોથી દમણ ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા દમણના વિવિધ પંચાયતી વિસ્તારો, પાલિકાના શહેરી વિસ્તારોની સાથે સ્કૂલ, કોલેજ તથા અન્ય શૈક્ષણિક સંસ્થાઓમાં હેલ્મેટ પહેરવા અંગે અલગ અલગ માધ્યમ થકી જાગૃતતા કાર્યક્રમ આયોજિત કર્યા હતા અને નવ જૂનથી ફરજિયાત હેલ્મેટ પહેરવા અંગેની ડેડલાઇન જાહેર કરી હતી. ત્યારે આજરોજ ડેડલાઇનની મુદત પૂરી થતાં દમણ પોલીસ વિભાગના એસપી કેતન બંસલ સહિતની અન્ય પોલીસ ટીમ પ્રદેશના વિવિધ વિસ્તારોમાં તૈનાત થઈ હેલ્મેટ ચેકિંગ અભિયાન હાથ ધર્યું હતું, જેમાં મોટાભાગના લોકો હેલ્મેટ વગર વાહન હંકારતા જોવા મળતા તેમને રસ્તા પર રોકી દંડ ફટકારવાની કાર્યવાહી કરી હતી. સાથે જે વાહન ચાલક પાસે હેલ્મેટ ન હતું તેવા લોકોને હેલ્મેટનું વિતરણ પણ કરાયું હતું. જોકે નાની દમણ બસ સ્ટેન્ડ વિસ્તાર પાસે આજરોજ ઘણા ખરા વાહન ચાલકો હેલ્મેટ પહેરેલા જોવા મળ્યા હતા. ત્યારે આ સાથે જ આજરોજથી પ્રદેશના વિવિધ વિસ્તારોમાં લગાવવામાં આવેલ હાઈટેક એએનપીઆર સીસીટીવી કેમેરાને પણ કાર્યાન્વિત કરી દેવામાં આવ્યા છે, જે કેમેરા ઓટોમેટિક હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકના વાહનની નંબર પ્લેટ ડિટેક્ટ કરી વાહન ચાલકના માલિકના મોબાઈલ નંબર પર ઈ ચલણ મોકલવાની કામગીરી કરશે, જે રકમનું ભુગતાન વાહન ચાલકોએ ઓનલાઈનના માધ્યમ થકી કરવાનું રહેશે.
जो रोड सेफ्टी है और ट्रैफिक रूल्स को फॉलो करना है, बहुत इंपॉर्टेंट है। अपने देश में पौने दो लाख डेथ सिर्फ रोड एक्सीडेंट्स के वजह से हो रही हैं, जिनमें से तकरीबन चौवन हजार डेथ हेलमेट ना पहनने की वजह से हो रही है। तो यही डेथ्स को प्रिवेंट करने के लिए, वैल्यूएबल लाइफ को प्रिवेंट करने के लिए हम आखिरी अराउंड बीस दिनों से माननीय प्रशासक साहब के दिशा निर्देशों के अनुसार एक मुहिम चला रहे हैं। लोगों को हमने अवेयर किया, पंचायतों में हम गए, स्कूल्स कॉलेजेस में हम जा रहे हैं, लोगों को अलग अलग माध्यम से हम ये अवेयर करना चाह रहे हैं कि उनको हेलमेट उनकी खुद की सुरक्षा के लिए पहनना है। तो आज से हमने एक ज़ीरो टॉलरेंस एनफोर्समेंट ड्राइव भी शुरू करी है, जिसमें हम जिन लोगों ने हेलमेट नहीं पहना उनके चलान भी हम काट रहे हैं, उनको हम हेलमेट भी डिस्ट्रीब्यूट कर रहे हैं। और इसी से आज से दमन में जो सेफ सिटी के तहत A N P R cameras लगे हैं तो वो भी चालू हो गए हैं, तो उन आ, उनसे भी जो वायलेशन है वो ऑटोमेटिकली कैप्चर हो रही है और लोगों के जो मोबाइल नंबर है उस पर चलान जा रहा है, जिसकी पेमेंट उनको ऑनलाइन करनी पड़ेगी।
શિવસેનાના કાર્યકર્તા અશોક ધોડીના અપહરણ અને હત્યા કેસમાં મુખ્ય આરોપી અવિનાશ ધોડી, જે પાંચ મહિનાથી ફરાર હતો, તેની ધરપકડ કરવામાં આવી. પાલઘર પોલીસે આખરે શિવસેનાના કાર્યકર્તા અશોક ધોડીના અપહરણ અને હત્યા કેસમાં મુખ્ય આરોપી અવિનાશ ધોડીની ધરપકડ કરવામાં સફળતા મેળવી છે, જે પાંચ મહિનાથી ફરાર હતો. ઓગણીસમી જાન્યુઆરીના રોજ શિવસેનાના કાર્યકર્તા અશોક ધોડીનું અપહરણ કરીને હત્યા કરવામાં આવી હતી. આ કેસમાં પાંચ આરોપીઓની એક જ સમયે ધરપકડ કરવામાં આવી હતી અને મુખ્ય આરોપી અને મૃતક અશોક ધોડીનો ભાઈ અવિનાશ ધોડી છેલ્લા પાંચ મહિનાઓથી ફરાર હતો. આખરે ગઈકાલે સવારે લગભગ ત્રણ ત્રીસ વાગ્યે મુખ્ય આરોપી અવિનાશ ધોડીની સેલવાસના મૂરચંદથી ધરપકડ કરવામાં આવી હતી. અવિનાશ ધોડીએ જમીન વિવાદ અને અન્ય મુદ્દાઓ પર તેમના મોટા ભાઈ અને શિવસેનાના કાર્યકર્તા અશોક ધોડીનું અપહરણ કરીને હત્યા કરી હતી. હત્યા બાદ જ્યારે પોલીસ સ્ટેશનની તપાસ માટે બોલાવવામાં આવ્યા ત્યારે મુખ્ય આરોપી અવિનાશ ધોડી પોલીસ સ્ટેશનમાંથી ભાગી ગયો હતો અને છેલ્લા પાંચ મહિનાઓથી પોલીસથી બચી રહ્યો હતો. જોકે પાલઘર સ્થાનિક ગુના શાખાને આખરે ગઈકાલે મધ્યરાત્રિએ અવિનાશની ધરપકડ કરવામાં સફળતા મળી હતી. વાપીમાં વિશ્વ પર્યાવરણ દિવસના ઉપલક્ષમાં યોજાયેલા સ્ટ્રીટ ફોર ઓલ કાર્યક્રમે શહેરીજનોને પર્યાવરણ જાગૃતિ સાથે ભૂલાઈ ગયેલી શેરી રમતો અને પરંપરાગત કળાઓનો અનોખો આનંદ આપ્યો. ગુંજન વિસ્તારમાં Vapi Industries Association, Gujarat Pollution Control Board અને સ્થાનિક સંસ્થાઓના સહયોગથી આયોજિત આ ઇવેન્ટમાં લગભગ પંદર હજાર લોકો જોડાયા. બાળકો, યુવાનો અને વડીલોએ કોથળા દોડ, રસ્સાખેંચ, ગિલ્લી દંડા, લ્યુડો, શતરંજ જેવી રમતો રમી, જ્યારે ઝુંબા ડાન્સ, રાસ ગરબા, ગટકા માર્શલ આર્ટ, યોગ, નેલ આર્ટ, ટેટુ આર્ટ અને પપેટ શો જેવી પ્રવૃત્તિઓએ ઉત્સાહ વધાર્યો. રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ અને વલસાડ કલેક્ટર ભવ્ય વર્માની ઉપસ્થિતિએ કાર્યક્રમને વધુ રોનક આપી. કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે આ કાર્યક્રમ પર્યાવરણ જાગૃતિ સાથે ભારતીય સંસ્કૃતિ અને પરંપરાગત રમતોને પ્રોત્સાહન આપે છે. વાપી વુમન્સ ક્લબ અને શહેરીજનોએ આ ઇવેન્ટને સ્વાસ્થ્ય, માનસિક શાંતિ અને સામાજિક એકતા માટે મહત્વપૂર્ણ ગણાવી. આ છઠ્ઠી વખતનું આયોજન હતું, જેમાં વંદે માતરમ ચોકથી રેમન્ડ સર્કલ સુધીનો માર્ગ રમતો અને ઉત્સવનું કેન્દ્ર બન્યો. લોકોએ મોબાઈલ ગેમ્સથી દૂર રહી શારીરિક તંદુરસ્તી અને પર્યાવરણ પ્રત્યેની જવાબદારીનો સંદેશ મેળવ્યો. ઘણાએ ઈચ્છા વ્યક્ત કરી કે આવા કાર્યક્રમો વારંવાર થવા જોઈએ.
Our designing partner J B Graphics Print.
Street for ઓલનું આ છઠ્ઠું વર્ષ છે. સૌનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આપણી વચ્ચે છે. સૌનું ફરી એકવાર સ્વાગત છે મિત્રો.
Event Streets for All અને છોડથી મહાનગરપાલિકા. પહેલા તો હું અ, માનનીય અ,
યોગેશભાઈ, મંચ પર ઉપસ્થિત સર.
પોલ્યુશનને ઓછું કરવા માટેનો એક સુંદર પ્રયાસ કર્યો અને એના લીધે આજે સમગ્ર દુનિયામાં ગુજરાત રિન્યુએબલ એનર્જીમાં નંબર વન છે. અને પ્લાસ્ટિક એ દરેકના જીવનમાં અનેક સમસ્યાઓ પેદા કરે છે, એટલે બીટ પ્લાસ્ટિક એ પણ એક થીમ છે. અને આજે વાપી ખાતે બીટ પ્લાસ્ટિકના માટે સ્વચ્છતા અભિયાનમાં આપણા વલસાડના લોકપ્રિય કલેક્ટર શ્રી ભવ્ય વર્મા સાહેબ, જેઓ આપણા ગુજરાતના પણ સ્વચ્છ ભારત મિશનના ઇન્ચાર્જ હતા, અને એમણે પણ આજે આ કાર્યક્રમમાં ભાગ આપી ભાગ લઈ આ વિસ્તારમાં સ્વચ્છતા અને જે કંઈ પણ ક્લાઇમેટ ચેન્જની અસરો છે એની ઓછી કરવા માટે માર્ગદર્શન આપ્યું. સર્વે વીઆઈના પ્રમુખ સતીશભાઈ, યોગેશભાઈ, મિલનભાઈ દરેકે પોતપોતાની રીતે આ ઇવેન્ટને સફળ બનાવવામાં ઘણી મદદ કરી. સ્ટ્રીટ ફોર ઓલમાં દરેકે દરેક તબક્કાના લોકો, ઉદ્યોગપતિથી લઈને સામાન્ય ફેક્ટરી મજૂર સુધીના લોકો આમાં ભેગા થાય છે અને આપણું જે કલ્ચર છે, આપણું હેરિટેજ છે, આપણી જે સંસ્કૃતિ છે એને ઉજાગર કરવા માટે આપણી જૂની રમતો છે જે અદૃશ્ય થવા જઈ રહી છે, એ બધી રમતો આ છઠ્ઠી સ્ટ્રીટ ફોર ઓલ ની યોજનામાં સામેલ છે.
उन्होंने ये जो स्ट्रीट फॉर ऑल है, जो कि एक बहुत ही अलग तरह का अनूठा और बेहतरीन एक इवेंट होता है वापी की जनता के लिए, सेवाभावी चैरिटेबल ट्रस्ट इसे मैनेज करता है। वी आई ए का जो प्रोग्राम है उसमें हमने भी एज अ वॉलंटियर पार्टिसिपेट किया है, सपोर्ट किया है। और आज की जो थीम है प्लास्टिक की की लेस यूज ऑफ प्लास्टिक और नो यूज ऑफ प्लास्टिक, उसको सपोर्ट करते हुए और फिटनेस के लिए जागरूकता फैलाएं कि सुबह जल्दी उठ के लोग यहाँ पे आए और जो पहले के पुराने ज़माने के भूले बिसरे गेम्स थे वो सब हम सड़कों पे खेल सके और जहाँ पे गाड़ी और सब ये मतलब हॉर्न नहीं सुने, सिर्फ हमें शोर शराबा, मस्ती, और हम यहाँ पे गेम्स ऑर्गेनाइज कर रहे हैं। जनता में बहुत उत्साह है, जैसा आप देख ही सकते हैं, and we are very happy and we are proud कि हमने ये ज्वाइन किया। एंड आगे अभी और है, अभी तो काफ़ी टाइम, तो हम सारे गेम्स एक्सप्लोर करेंगे। मेरी पूरी टीम है यहाँ पे तो जो ये ऑर्गेनाइज करवाने में हेल्प कर रही है। Thank you so much.
ये जो है इसको हम लोग गतका सिख मार्शल आर्ट जो कहते हैं, गतका कहते हैं। ये जो है हमारे गुरु, दसवें गुरु गुरु गोविंद सिंह जी ने इसकी शुरुआत की थी खालसा पंथ बना के। जब उन्होंने सोलह सौ निन्यानवे में वैसाखी में जब अमृत संचार कराया था तो उन्होंने खालसा की स्थापना की थी, जिसमें खालसा को संत के साथ सिपाही बनाया था। और सिपाही बनाने का मीनिंग यही था कि अपनी रक्षा कर सके और हम दूसरे लोगों की भी रक्षा कर सके। इसी कर्तव्य को देखते हुए वापी गुरुद्वारा में हर साल जो शोभा यात्रा होती है उसमें भी हमारा ये प्रदर्शन रहता है। और साथ ही साथ साल में एक बार जो होता है सितंबर या अक्टूबर के आसपास हम लोग पूरे महीने की क्लासेस लगाते हैं, जिसमें पूरे ये आप जो टीम देख रहे हो वो पूरा उसका प्रैक्टिस करती है और then उसका पूरा वो शो करता है। ओवरऑल परफॉर्मेंस आपने देखा ही है और ये भगवान की कृपा है, वाहिगुरु जी की कृपा है, जिसके हिसाब से हम लोगों ने अरदास करके चले थे। तो अभी तो प्रोग्राम की शुरुआत हुई है, आगे आने आने अभी और आप दौर में देखेंगे बहुत इससे अच्छे और हम प्रोग्राम करेंगे।
મેં ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યો છું વાપીમાં. અમેઝિંગ મુવમેન્ટ અહીંયા જે ચાલે છે. એકચ્યુઅલી જે હમણાંની જનરેશન છે મોસ્ટ ઓફ એન્ડ્રોઈડ પર રમે છે, બરાબર? પણ એકચ્યુઅલી એ લોકોને ખબર જ નથી કે જે જૂની ગેમને how how we can the modify and the put in the future. અને જે અહીંયા જોવા મળે છે તે એમ લાગે છે આપણું બાળપણ પાછું રિવર્સ મારીને એક પ્રેઝન્સમાં આવી ગયું છે. અને એકચ્યુઅલી જે અમેઝિંગ પપેટ ડાન્સ છે, ટાયર, કોથળા દોડ, લીંબુ ચમચી, અમેઝિંગ છે. અક્કલ કામ નથી કરતી, એટલી એન્જોયમેન્ટ છે કે આટલા વર્ષો પછી આવી વસ્તુ અપડેટ થઈને આવશે, એના માટે બહુ આભારી.
હું આ દર વર્ષે આ મુમેન્ટમાં આવું છું. આ મુમેન્ટ એટલી એક્સેલન્ટ છે કે હું જ્યારે નાનો હતો અને ગામડાની ગવર્મેન્ટ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો, ત્યાં ટીચરો કોથળા દોડ, પછી ગીલી દંડો, પછી પતંગ ચગાવો, અલગ અલગ ગેમો, આવી બધી ઘણી પ્રકારની ગેમો હતી. એ આજે મારી આ ઉંમરે મને આજે વાપીમાં જોવા મળે છે. બહુ જબરજસ્ત છે અને આવા પ્રોગ્રામ વાપીની અંદર ઘણા બધા ટાઈમ થવા જોઈએ. વર્ષમાં એક જ વખત થાય છે. મારી ઈચ્છા છે કે વાપીના અલગ અલગ એરિયાની અંદર આ મુવમેન્ટ વધારે વધારે થવી જોઈએ, જેથી કરીને જે માણસ અત્યારે સ્ટ્રેસમાં જીવે છે તો સ્ટ્રેસમાંથી મુક્ત બનશે. પછી માણસનું આ એન્જોયમેન્ટ છે, આ હસી મજાક છે, જેથી કરીને એના બ્લડ સુગર એટલે હેલ્થ વિશે પણ બહુ જોરદાર પ્રોગ્રામ કહેવાય, કે આવી ગેમો તમે આજના યુગમાં પોસિબલ નથી. અત્યારની જે નવી જનરેશનની સ્કૂલો છે એ છોકરાઓને આવી બધી ગેમ રમાડતી નથી. એ ખાલી મોબાઈલમાં ડિસ્કો કરવો એ બધું શીખવાડે છે, પણ આ બેઝિકલી હેલ્થ માટે બહુ સારું છે. હું પોતે ચાઇના પણ ગયો હતો, જે ચાઇનામાં છોકરાઓને સ્કૂલની અંદર ટ્રેનિંગ એટલી બધી એક્સલન્ટ આપવામાં આવે છે કે જે ફ્યુચર માટે બહુ જરૂરી છે. હેલ્થ વિશે બહુ ઇમ્પોર્ટન્ટ આપે છે એ લોકો. પણ આજની જનરેશનમાં હું એટલું જ કહીશ કે પૈસા હશે પણ સુખ નહીં હોય, સુખ લેવું હશે તો આવી ગેમોની જરૂર છે.